મોરબી જિલ્લામાં હાલ વરસાદ બાદની પરિસ્થિતિમાં જિલ્લામાં તમામ સ્થળોએ વીજ પુરવઠો ફરી શરૂ કરાવી સ્થિતિ યથાવત કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. રેડ એલર્ટના પગલે મોરબી જિલ્લામાં છેલ્લા દિવસોમાં અતિ ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના પગલે જનજીવન ખોરવાયું હતું. વીજતાર તૂટવાના અને વીજપોલ ધરાશાયી થવાના પગલે જિલ્લાના કેટલાય ફીડરો હેઠળના સ્થળોએ વીજ પુરવઠો પણ બંધ થઈ ગયો હતો. ચાલુ વરસાદે પણ પીજીવીસીએલના કર્મચારીઓ વીજ પુરવઠો ચાલુ રહે તે માટે શક્ય તેટલા પ્રયાસો કરી રહ્યા હતા. આજ સવાર સુધીમાં લગભગ તમામ સ્થળોએ વીજ પુરવઠો ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે. જે સ્થળોએ વોટર લોગિંગના કારણે વીજ પુરવઠો શરૂ કરાયો નથી અને ખાસ કરીને માળિયા વિસ્તારના ગામોમાં જ્યાં પાણીના ભારે પ્રવાહને કારણે વીજપોલ ધરાશાયી થતાં વીજ તાર તૂટી જતા જે પુરવઠો ખોરવાયો હતો તે પણ હાલ ફરી શરૂ કરી દેવા માટેની જહેમત કર્મચારીઓ ઉઠાવી રહ્યા છે. પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા યુદ્ધના ધોરણે આ થાંભલા ઉપર ઊભા કરી વીજ તાર જોડીને વીજ પુરવઠો ફરી શરૂ કરી દેવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે.